Botad જિલ્લાના રાણપુર શહેરમાં ગ્રામ પંચાયત દ્વારા રાત્રિ સફાઈ ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે. ત્રીસ હજારની વસ્તી ધરાવતા રાણપુરમાં લાંબા સમયથી વેપારીઓ અને સ્થાનિકો દિવસ દરમિયાન સફાઈથી ઉડતા ધૂળ ધુમાડાને લઈ પરેશાન થયા હતા. સરપંચ, તલાટી કમ મંત્રી અને પંચાયતના સભ્યોની આગેવાનીમાં શહેરની મેઇન બજાર અને મુખ્ય માર્ગ પર રાત્રે સફાઈ શરૂ થતા વેપારીઓ તથા નાગરિકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. રાત્રિ સફાઈથી શહેરમાં સ્વચ્છતા અને સુંદરતાનો નવો માહોલ સર્જાયો છે. જ્યારે સફાઈ કામદારો પણ નિષ્ઠાપૂર્વક કામગીરીમાં જોડાયા છે, તો શહેરવાસીઓ પંચાયત અને સફાઈ ટીમનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
લોકોની ખૂબ લાગણી હતી અને માંગણી હતી કે અમારે ધંધા રોજગાર સવારે ચાલુ થાય અને ધૂળ ડસ્ટ ઉડતી હોય, જો રાત્રિના સમા સમયે મુખ્ય બજારો સાફ સફાઈ થાય તો અમને ઘણી રાહત રહે. એમાં આની ચર્ચા વિચારણાના અંતે અમારા સભ્યશ્રી, અમારા સુપરવાઇઝર, અમારા કર્મચારી, તલાટીશ્રી અને સફાઈ કામદારો બધાએ આમાં એગ્રી થયા કે ભાઈ અમે રાત્રિએ કામ કરશું. તો એ રીતે સફાઈ અભિયાન અંતર્ગત આ રાત્રિનો કાર્યક્રમ ચાલુ કર્યો.
રાણપુર ગ્રામ પંચાયત સુપરવાઇઝર અનિલ અકાભાઈ વાઘેલા. સરપંચશ્રીનો ગામજનોનો બધાનો આગ્રહ હતો કે આપણે રાત્રિના દરમિયાન સવારમાં દુકાનો ખુલે ને ધૂળ ઉડે ને આવા બધા પ્રશ્ન ઊભા થતા હતા, તો રાત્રિ દરમિયાન કામગીરી કરાવી. તો સફાઈ કામદારોનો બી એમને બી રસ છે આ આ બધી વસ્તુમાં સફાઈ કરવામાં એમને બી રસ છે. આપણે એમના કહેવા મુજબ કામગીરી ચાલુ કરાવી છે અને આપણા ગામજનોને બી કહીએ છીએ કે આમાં ફૂલ સપોર્ટ કરજો અમને. ક્યાંય રોડ ઉપર કચરો, દુકાનદારોને, ગામજનોને, વેપારીઓ ભાઈઓને બી સહકાર દેવો, રોડ ઉપર કચરો નાખો. અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ રીતે આ રીતે અમે કામગીરી આગળ કરતા રહીશું. અત્યારે તો મેન બજારથી મુહૂર્ત કર્યું છે, મેન બજારથી બજારથી ચાલુ કર્યું છે, પણ આગળ વિશે એવી અમારી ઓલી છે કે આખું ગામ આ રીતે દરરોજ થવું જોઈએ.